હવે આપણે સામાન્ય અવયવ શોધવાની રીત આમ તો આપણે શીખી ગયા છીએ, પણ અહીં સામાન્ય અવયવ શોધવાની આકૃતિવાળી રીત કરવાની છે. તમે કહેશો આકૃતિ સાથે રીત કેવી? તો આપણે એનો એક દાખલો લઈએ. આમ તો તમને અવયવ આવડી જ ગયા છે, 16 અને 18ના અવયવ પાડવાના છે. તો આપણે સામાન્ય રીત વાપરીશું. પહેલાં શું લખી દઈશું? 1 ગુણ્યા 16. પછી 16ને 2 વડે ભાગો તો 2 અઠા 16. હવે હું તમને વધારે નહીં સમજાવું, કારણ કે તમને આ રીત આવડી ગયેલી હોવી જોઈએ. 3 વડે ભગાતા નથી, 4 ચોક 16. એક ને એક નંબર બે વાર આવે એટલે સમજવાનું આપણા અવયવો પૂરા. પછી 18ની વાત કરીએ આપણે, 1 ગુણ્યા 18. પછી આપણે 2 મૂકીએ તો 2 નવા 18. પછી 3 મૂકીએ તો 3 છક 18. 4 મૂકીએ તો 4ના ઘડિયામાં 18 નથી આવતા, 5ના ઘડિયામાં 18 નથી આવતા, પણ 6ના ઘડિયામાં 18 આવી જાય. 6 તરી 18, એકનું એક રિપીટ થાય એટલે અવયવો પૂરા થાય. હવે આપણે અવયવો લખી દઈશું. 16ના કયા છે? 1, 2, 4, ફરીથી 4 નહીં લખવાનું, 8 અને 16. 1, 2, 4, 8, 16. 18ના અવયવ લખી નાખવાના. 1, 2, 3, 6, 9, 18. 1, 2, 3, 6, 9, 18. હવે તમે જોઈ શકો છો આની અંદર સરખું શું લાગે છે? એક તો 1 લાગે છે અને બીજું લાગે છે 2. તો તમે શું લખશો? સામાન્ય અવયવ. તમે લખશો સામાન્ય અવયવ બરાબર 1 અને 2. પરંતુ આ દાખલો તો તમે ગણ્યો જ છે, આવી રીત તો આવી જ ગઈ છે. તો આમાં નવું શું આવ્યું? આમાં નવું આવ્યું આકૃતિ. બે આકૃતિ દોરવાની, બે સર્કલ દોરવાના અને એ સર્કલ પણ એકબીજા જોડે આ રીતે જોઈન્ટ દોરવાના.
બે સર્કલ દોરાઈ ગયા, એમાં જે આ વચ્ચેલો ભાગ છે ને, આ ભાગ તમે જુઓ બંને વર્તુળમાં આવે છે. તમે આ વર્તુળ લો એકલું તો પણ આ ભાગ આવે છે, અને તમે એકલું આ વર્તુળ લેશો તો એમાં પણ આ ભાગ આવે છે. એનો મતલબ આટલો ભાગ સામાન્ય છે. સામાન્ય એટલે બંને વર્તુળમાં આવે છે. તો આ જે સામાન્ય અવયવ છે ને 1 અને 2, એ આની અંદર આપણે લખવાનું છે. હવે આ 16ના અવયવોનું વર્તુળ છે, આ 18ના અવયવોનું વર્તુળ છે. 16ના અવયવોનું વર્તુળ આ આખું છે, જો આ આખું, એમાં 1 અને 2 લખી દીધા. હવે બાકી શું રહ્યા? 4, 8, 16. અહીં ગમે તે જગ્યાએ તમે 4, 8, 16 લખી શકો. 18ના અવયવની વાત કરીએ તો 18ના અવયવમાં 1 અને 2 પતી ગયા, બાકી શું રહ્યું? 3, 6, 9, 18. તો અહીં ગમે તે જગ્યાએ 18ના અવયવનું જે વર્તુળ છે એમાં 3, 6, 9, 18 તમે લખી શકો. તો સરસ મજાનો સામાન્ય અવયવનો આપણે આકૃતિવાળો દાખલો જોયો. હવે તમને હજી એક દાખલો સમજાવી દઉં. આમ તો જરૂર નથી, પણ ફરી એકવાર આકૃતિવાળો એક દાખલો સમજાવી દઉં. આપણી સામે આદિત્યભાઈ બેઠા છે. આદિત્યભાઈને આમ ઉધરસ નથી આવતી, પણ જ્યારે રેકોર્ડિંગ ચાલુ થાય એવું ઠો ઠો ચાલુ થઈ જાય છે. પહેલવેલો આવો કેસ છે. 10 છે, તો હવે આદિત્યભાઈ અવયવ પડાવશે બધા. ચલો પહેલા શું?
1 ગુણ્યા 10.
1 ગુણ્યા 10, પછી
2 ગુણ્યા 5.
2 ગુણ્યા 5, પછી
3 1 2 3 3 9 3 4 12 3 4 1 4 2 8 4 5 4 5 20 5 5 5 ગુણ્યા 2 આવી ગયા સર. એટલે
પાછું એનું આવી ગયું 5 દુ 10.
1 ગુણ્યા
20 એકા 20. ચલો પછી
2 દાન 20.
2 દાન 20 એટલે 2 ગુણ્યા 10, પછી
4 પંચા 20.
બરાબર છે, ત્રણે મેળ નહીં આવે, 4 પચા 20.
5 થઈ ગયું સર.
અને 5 ચોક 20 એટલે એ આવી ગયું, એટલે પૂરું. 10ના અવયવ લખીશું, બોલો ચલો.
1 2 5 10.
20ના અવયવ બોલો.
1 2 4 5 10 20.
સામાન્ય અવયવ બોલો.
સામાન્ય અવયવ 1 ને 2 5.
એક, 2, 5
10. ને 10.
અને 10. 1, 2, 5, 10.
2.
હવે જો હું આકૃતિ દોરું છું, ખાસ તો આપણે આકૃતિ માટે જ આ રીત લીધી છે, બાકી આ રીત તો આવી ગઈ છે. આ વચ્ચે છે ને એ સામાન્ય બિંદુઓ માટે છે, કારણ કે બંને વર્તુળમાં આવે છે. હવે સામાન્ય બિંદુઓ કયા છે? 1, 2, 5, 10. તો અહીંયા લેવાનો 1, 2, 5 અને 10. હવે આ 10ના અવયવ માટેનું વર્તુળ છે, આ 20ના અવયવ માટેનું વર્તુળ છે. 10ના અવયવનું વર્તુળ આ છે આખું, એમાં 1, 2, 5, 10 બધા જ અવયવ આવી ગયા છે, એટલે અહીંયા કશું લખવાનું રહેશે નહીં. 20ના અવયવમાં 1, 2, 5, 10 આવી ગયા, પણ 4 અને 20 નથી આવ્યા, તો અહીંયા લખી દઈશું 4, અહીં લખી દઈશું 20. તો આપણો દાખલો અહીંયા પૂરો થયો. તમારા ગણવા માટે હું તમને દાખલા બીજા આપી દઉં છું. તમે ઘરેથી હોમવર્ક કરતા નથી. મોટી મોટી વાતો કરવાથી કશું થતું નથી, જોડે પ્રેક્ટિસે કરવી પડે. 40 ને 60. ચોથો દાખલો છે 4 અને 8. પાંચમો દાખલો છે 8 અને 24. હવે 8, 18 અને 24ના સામાન્ય અવયવ પાડવાના છે. આદિત્યભાઈ 8ના અવયવ પડાવશે.
1 ગુણ્યા 8.
1 ગુણ્યા 8.
2 ચોક 8.
2 ચોક 8.
4 દુ 8 આવી ગયો સર.
4 દુ 8 આવી ગયો, અવયવ પૂરો. હવે 18ના અવયવ પડાવો. ચલો.
1 ગુણ્યા 8.
1 ગુણ્યા 18.
2 9 18.
2 9 18.
3 6 18.
3 6 18.
6 2 8 5 20 6 24 5 1 નહીં આવે. 6 1 2 18 આવે આવે.
પછી 6 તરી 18 એટલે રિપીટ થયો અવયવ, અહીંયા આપણો પૂરો થયો. પછી 24ના અવયવ પાડીએ. 24 એકા 24, બેના ઘડિયામાં 24 કરીએ તો બેના ઘડિયામાં જ ના આવે, પણ 24 ભાગ્યા 2 કરો તો 12 આવે. ત્રણના ઘડિયામાં 24 આવી જાય, ચારના ઘડિયામાં પણ 24 આવી જાય, પાંચના ઘડિયામાં 24 ના આવે, છના ઘડિયામાં આવશે. છ ચોક 24, અવયવ પૂરા. હવે અહીંયા 8 લખું. આઠના અવયવ ત્યાં 1, 2, 4, 8, 1, 2, 4, 8. 18ના અવયવ થયા 1, 2, 3, 6, 9, 18, 1, 2, 3, 6, 9, 18. 24ના અવયવ થયા 1, 2, 3, 4, 6, 8, 12, 24. હવે જે છે ને આકૃતિનું બહુ મેઇન વસ્તુ છે, કારણ કે ત્રણ આકૃતિ દોરવાની. આ એક, આ બે અને આ ત્રણ. તમને એ વાત કહી દઉં કે આટલો જે ભાગ છે ને એ ત્રણેય વર્તુળમાં આવે છે. આ વર્તુળ કરો એમાં પણ આવે છે, આ વર્તુળ કરશો એમાં પણ એ ભાગ આવે છે, આ વર્તુળ કરશો ને એમાં પણ એ ભાગ આવે છે. જોઈ શકો છો તમે. એટલે ત્રણેયમાં જે સરખું હોય ને એ આમાં લખવાનું. ત્રણેયમાં સરખું શું છે જુઓ, આ એક ત્રણેયમાં છે, બે ત્રણેયમાં છે, બસ એક અને બે જ ત્રણેયમાં છે. તો અહીં લખવાનું એક અને અહીં લખવાનું બે. આ આઠના અવયવ માટેનું છે વર્તુળ, આ 18ના અવયવ માટેનું છે અને આ 24ના અવયવ માટેનું છે. ત્રણ આ બંનેમાં છે, આમાં નથી. ત્રણેયમાં હોવું પડે. હવે આપણે વાત કરીએ 8 અને 18ની. આ જે ભાગ છે ને આટલો, એ આટલો ભાગ 8 અને 18નો છે. તો 8 અને 18માં શું સરખું છે? તો જો આ એક સરખું, 8 18માં જ જોવાનું, આ બે સરખું, બીજું કશુંય સરખું નથી. જુઓ તો આ 8 અને 18માં 1 અને 2 તો આવી જ ગયા, આટલો જ ભાગ છે તેની અંદર આવી જ ગયા છે 1 અને 2.
હવે લઈશું આપણે 18 ને 24. 18 ને 24માં છે ને આ ભાગ સરખો છે, જુઓ, એમાં આ પણ આવી ગયું. આ ભાગ તો ત્રણેયમાં આવે છે. 18 અને 24માં જ જોવાનું છે. તો જો આ એક સરખું, બે સરખું, ત્રણે સરખું, છ એ સરખું. તો કયા 18 અને 24માં કયા આયા? 1, 2, 3, 6. પણ આ 18 અને 24માં આ બંનેની વચ્ચે 1 અને 2 તો લખેલા છે જ, લખવાના બાકી રહ્યા 3 અને 6. જો આપણને કીધું હતું ને 1, 2, 3, 6 છે, તો આ રહ્યા 1, 2, 3, 6. હવે વાત આવે છે 8 અને 24ની. જો આ રહ્યું 8 અને 24. આ 8નું પદ, આ 24નું પદ, એમાં સરખું શું છે? જુઓ, 1 છે, 2 છે, ચારે છે અને આઠે છે. આપણે 8 અને 24 જ જોવાના છે, 18 નથી જોવાના. 8 અને 24માં તમે જો બંનેમાં 1 છે, બંનેમાં 2 છે, બંનેમાં 4 છે, બંનેમાં 8, 1, 2, 4, 8. એમાં આ બંનેમાં 1, 2 તો આવી ગયું છે, બાકી શું રહ્યું? 4 અને 8. ખબર પડી? આ દાખલામાં તમે કદાચ એક્ઝામમાં આ લીટીની જગ્યાએ જો કલરનો ઉપયોગ કરશો ને તો વધારે બેટર લાગશે, વધારે સારું લાગશે. હવે આપણે નવી રીત લઈશું. નવી રીતનું નામ છે વૃક્ષની રીતે અવયવ પાડો. વૃક્ષની રીતે અવયવ. વૃક્ષની રીતના અવયવમાં છે 36. એ 36ના અવયવ કીધા છે કે વૃક્ષની રીતે પાડો. પાડી દઈએ, એમાં શું? એના બે ભાગ કરવાના. ચલો, કોઈ એક ઘડીઓ બોલો જેમાં 36 આવતા.
9.
9 ચોક 36. આદિત્યભાઈ બોલે છે તો આપણે લખી દીધા 9 ચોક 36.
પછી જો નવના પણ ભાગ પડતા હોય તો એના બે ભાગ પાડવાના.
3 તરી 9.
3 તરી 9. અને ચારના પણ ભાગ પડે છે તો એનાય બે ભાગ પાડવાના.
2 દુ 4.
2 દુ 4. તો તમે જોઈ શકો છો, વૃક્ષની રીતે એના અવયવ પડી ગયા. કયા અવયવ પડ્યા વૃક્ષની રીતે? જુઓ તમે, વૃક્ષની રીતે અવયવ પડ્યા 3, 3, 2, 2. બીજો એક દાખલો આપણે વૃક્ષની રીતે લઈ લઈએ. આપણે વૃક્ષની રીતે બીજો દાખલો લઈશું 84. 84નો કયા ઘડિયામાં આવે? આદિત્યભાઈ બોલશે. અમે ઘડિયા તમને એટલે કરાવીએ, રોજ ઘડિયા કર્યા હોય તો ફટ કરતી ખબર પડી જાય. 12 સતા 84. સાતના મિત્રો અવયવ નથી પડતા, એટલે એને હવે સર્કલ આપી દો. 12ના અવયવ હજી પડે છે. 6 દુ 12. 6 દુ 12માં હવે બેના અવયવ મિત્રો પડતા નથી, તો એને પણ આમ ઉપર સર્કલ કરી દો, ગોળ કરી દો.
3 દુ 6.
છ ના અવયવ હજી પડે છે.
3 દુ 6.
3 દુ 6. તો આ 3 અને 2. હવે આપણે 84ના અવયવો પાડીશું તો કયા થાય? 3, 2, 2, 7. 3, 2, 2, 7. પણ મને શું લાગે છે ખબર છે? આ અવયવમાં વચ્ચે ગુણાકાર કરવાનું હોય.
ગુણાકાર હોય.
આ અવયવમાં વચ્ચે શું કરવાનું હોય? ગુણાકાર કરવાનું હોય. બાકી બીજા કોઈ અવયવમાં ગુણાકાર કરવાનો હોતો નથી. તો ચાલો મિત્રો, વૃક્ષની રીતે અવયવ પાડો એના હું તમને દાખલા આપું છું, તમે લખજો. પહેલો દાખલો આપણે લખીશું 16. બીજો દાખલો છે 30. ત્રીજો દાખલો છે 40. ચોથો દાખલો છે 90. પાંચમો દાખલો છે 96. આ પાંચ દાખલા તમારે ગણવાના છે. તું મારો ગુણક અને હું તારો અવયવ ઈ ચેપ્ટરમાં આવે. આપણે કૂટ પ્રશ્નો બાકી રહ્યા છે. કૂટ પ્રશ્નો એટલે પેરેગ્રાફ આપેલો હોય, રકમ આપી હોય, એના પરથી દાખલા ગણવા. એ આપણે હવે છેલ્લા ભાગમાં કાલે લઈશું. બબાય.